ખેડા જિલ્લાના ચકલાસીમાં ગઈકાલે યોજાયેલા ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે એક જ સ્વરે રૂપાલાનો વિરોધ કર્યો હતો. ક્ષત્રિય સંમેલનમાં ફરી એકવાર રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવાની માંગણી કરાઈ હતી. ઉપરાંત એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો તેમનો જબરજસ્ત વિરોધ કરવામાં આવશે. રાજકોટની લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર રૂપાલાના ક્ષત્રિય સમાજના વિરુદ્ધમાં નિવેદન સામે ઠેર ઠેર દેખાવો યોજાઈ રહ્યા છે. ગઈકાલે આણંદ જિલ્લાના ચકલાસીમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં સમાજના અગ્રણીઓએ હુંકાર કર્યો હતો કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપને ઘરે બેસાડી દઈશું, ગામે ગામ જઈને ક્ષત્રિયોને સમજાવીશું અને જબરજસ્ત વિરોધ પ્રદર્શન કરીશું.
ચકલાસી નગરમાં સમગ્ર ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા, અલગ અલગ સંગઠનો દ્વારા એક સંમેલન યોજવા જઈ રહ્યું છે, ત્યારે મને લાગે છે કે ચોક્કસ ક્ષત્રિય સમાજમાં રાજકોટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજને જે ઠેસ પહોંચી છે અને એમણે જે એવું નિવેદન કર્યું કે રાજા મહારાજાઓએ ભૂતકાળની અંદર રોટી બેટીના વ્યવહારો કર્યા, ક્ષત્રિયોની તલવારો કામ ના આવી, અને આવી ટિપ્પણીને કારણે સમગ્ર ક્ષત્રિય સમાજમાં એની લાગણી દુભાઈ. આ ભારત દેશ, આ મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાહેબનું gujarat એક સમભાવ, સદભાવ અને સમરસતાને વરેલું gujarat છે. અને gujaratની અંદર ક્યાંક ભણેલો ગણેલો જવાબદાર વ્યક્તિ, પ્રજાનો પ્રતિનિધિ પોતાનું એવું નિવેદન આપે કે જેના કારણે સમગ્ર શાંત gujaratમાં એક કડવાશ ઊભી થાય. આ કોઈ પક્ષાપક્ષીની લડાઈ નથી, આ કોઈ પટેલ કે ક્ષત્રિયની લડાઈ નથી. આ લડાઈ એક માનસિકતાની છે, એક વિચારધારાની છે કે જે વિચારધારાને કારણે આ સમાજના લોકોમાં એક આક્રોશ ઊભો થયો. હવે આક્રોશને ડામવા માટે, એ સાચી વાતને સમજાવવા માટે ઠેર ઠેર સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે અહીંયા યુવકો જે ભેગા થયા છે એ યુવકોની પણ એક જ વાત છે કે જે જવાબદાર વ્યક્તિઓ છે, જે સિનિયર આગેવાનો છે, એમના દ્વારા શું આ કોઈ ઈરાદાપૂર્વક ટિપ્પણી કરવામાં આવે છે?
કે જેના કારણે સમાજમાં એક જુદાઈના ઝેર રેડાય, કડવાશ ઊભી થાય. આ સમાજ તો શિસ્ત અને સંસ્કાર અને સંસ્કૃતિને વરેલો સમાજ છે. એ સમાજમાં હવે કડવાશ પોસાય તેમ નથી અને એના માટે આ સાથીઓએ આ સંમેલન રાખ્યું છે અને મારે પણ અહીં આવવાનું થયું. હવે આગળનો કાર્યક્રમ આ સંમેલનમાં એક સંવાદ દ્વારા આગળ ચાલશે.
આજે ચકલાસી ખાતેનો કાર્યક્રમ આપ સૌ જાણો છો કે આખા gujarat લેવલે અમારા ક્ષત્રિય સમાજે જે આંદોલન ઉપાડ્યું છે બેન દીકરીઓ માટે, એના માટેના પ્રતિકાર કરવા માટેનો આ પ્રોગ્રામ છે અને ગામડે ગામડે અને ઘેર ઘેર સુધી આ પ્રોગ્રામ અમે લઈ જઈશું અને સન્મુખ અત્યારશાહી આ સરકારને જવાબ આપીશું. આજનું તમે સ્ટેટમેન્ટ જોઈ રહ્યા છો કે ચૌદ તારીખે રાજકોટની અંદર અમારું મહાસંમેલન યોજવાનું છે. એના અનુસંધાનમાં જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે કે દસ ગણી પબ્લિક ભેગી કરી અમે ફોર્મ ભરવા જઈશું, તો આ શું છે? સન્મુખ અત્યારશાહી નહીં તો બીજું શું છે? અને બીજી એક વસ્તુ કહું કે કાજલ હિન્દુસ્તાનીનું જે બયાન આવ્યું છે એના અનુસંધાનમાં જે સમાજ એનો વિરોધ કરી રહ્યો છે, જે સમાજ વિશે કહેવામાં આવ્યું હતું એ સમાજ વિરોધ કરી રહ્યો છે, એને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અટકાયત થતી નથી અને શાંતિથી એમનું આંદોલન ચાલે છે. અમારા નેતાઓ જ્યારે આંદોલન કરી રહ્યા છે ત્યારે રોકવામાં આવે છે અને એરેસ્ટ કરવામાં આવે છે અને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આનો જવાબ અમે આપીશું, આપીશું ને આપીશું. એવો જોરદાર જવાબ હશે કે જય ભવાની, ભાજપ જવાની. એના સિવાય અમારી પાસે બીજું કોઈ સૂત્ર હવે રહ્યું નથી.
આગળની રણનીતિ શું રહેશે ખાસ કરીને?
આગળની રણનીતિ અમે છેલ્લે છેલ્લે છેક સુધી સાત તારીખ સુધી લડી લેવાના મૂડમાં છીએ અને ચૌદ તારીખે પછી આંદોલનની અંદર અમારી સંકલન સમિતિ જે આદેશ કરશે એ પ્રમાણે ગામડે ગામડે જઈ અને જે જે સીટો ક્ષત્રિયની બહુમતીવાળી છે એ સીટો અમે ચોક્કસ જીતીશું, જીતીશું ને જીતીશું અને ભાજપને ઘર ભેગી કરીશું.
આ રણનીતિ નથી, હવે આ યુદ્ધ છે. હવે આ યુદ્ધની શરૂઆત થઈ ગઈ છે અને યુદ્ધના બ્યુગલ વાગી ગયા છે, કારણ કે જે પંદર પંદર દિવસથી જે સમાજ ખાલી બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છે કે રૂપાલા સાહેબની ટિકિટ કાપો, પણ જો અત્યાર સત્તાધારી પક્ષને એવું લાગી રહ્યું હોય કે જો આ સમાજ કંઈ કરી શકે એમ નથી અને કે કંઈ સમજી શકે એમ નથી અને હજુ ને હજુ આ સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. આજનું જ તમને કદાચ મેં પ્રેસ not વાંચી કે ક્ષત્રિય સમાજની સામે દસ ગણું સંમેલન કરશે રાજકોટમાં, એવા પ્રેસ નોટો મૂકી રહ્યો છે. એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહી છે. પણ હજુ એમને ખબર નથી, જે સમાજે આજે તમે જુઓ દેશના રજવાડા આપી દીધા, બેન બા દીકરીઓ માટે બલિદાનો આપી દીધા, આજે આપવામાં કશું બાકી નથી એવા સમાજને જો ખરેખર મહેરબાની કરીને આ લોકો ઉશ્કેરી રહ્યા છે, તો આજે એ સમાજ એનું રૂપ ખરેખર ધારણ કરી રહ્યું છે અને આવનાર સમયમાં બતાવશે કે આ સમાજની તાકાત શું છે. જો હવે તો હવે બહુ દિવસ પંદર દિવસથી અમે બે હાથ જોડીને વિનંતી કર્યા છે કે હવે રૂપાલાની ટિકિટ કાપો, પણ હવે અમને એમ લાગી રહ્યું કે અમને રૂપાલાની ટિકિટ કાપવામાં કોઈ રસ નથી. બસ તો અમારો હવે એક જ મુદ્દો છે કે હવે ભાજપ ભગાવો, રાજપૂત બચાવો.